પાલિકા ચૂંટણી પહેલા સ્વેજલ વ્યાસનો કેજરીવાલ અવતાર, ટીમ વડોદરાના યુવાનો મેદાનમાં. આગામી દિવસોમાં વડોદરા મહાનગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં હવે ટીમ વડોદરા પણ ઝંપલાવશે. ટીમ વડોદરા સ્વચ્છ અને સારી છબી ધરાવતા ઉમેદવારોને સ્વેજલ વ્યાસ ચૂંટણીમાં મેદાનમાં ઉતારી કોર્પોરેશન ચૂંટણી પહેલા કેજરીવાલવાળી કરવાના મૂડમાં લાગે છે. વડોદરામાં રાજનીતિ બદલવાની નેમ અને દાવા સાથે આજે ટીમ વડોદરાએ સ્વેજલ વ્યાસની આગેવાનીમાં વડોદરાની સમસ્યા મુદ્દે અધિકારીઓને ગુલાબ આપી અનોખો વિરોધ કર્યો હતો. સ્વેજલ વ્યાસે સત્તા પક્ષની સાથે સાથે વિપક્ષને પણ આડે હાથે લીધા હતા. કહ્યું હતું કે વિપક્ષ મજબૂત હોત તો આજે અમારે મેદાનમાં ઉતરવું જ ના પડત. ટીમ વડોદરા હલ્લાબોલને કારણે કોર્પોરેશનના સુરક્ષા વધારવામાં આવી હતી. જોકે ટીમ વડોદરાએ કમિશનર ગેટ પર ગુલાબ લગાવી વિરોધ કર્યો હતો. ખેર, સ્વેજલ વ્યાસનો કેજરીવાલ અવતાર રાજનીતિમાં બદલાવ માટે છે કે પછી કોઈ રાજકીય છુપો એજન્ડા છે?
શહેરમાં આજે ટીમ વડોદરા ફૂલ સાથે કમિશનર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, ફૂલ આપવા આવ્યા છે. આ તમામ પોલિટિકલ પાર્ટીના લોકો છે, અલગ અલગ સંગઠનો છે, યુવાનો છે, સામાજિક કાર્યકર્તાઓ છે, ભાજપ, કોંગ્રેસ, આ બધા જ છે. બધા ભેગા થઈને, સારા લોકો ભેગા થઈને શહેરના પોઝિટિવ વિકાસ માટે, પોઝિટિવ થિંકિંગ માટે શહેરમાં ફક્ત વિરોધ કરવા જ નહીં. કમિશનરને અત્યાર સુધી અમારી છાપ એ બનાવી કે આ લોકો તો ભાજપ વિરોધી છે. અમે ભાજપ વિરોધી નથી. આ જેવી રીતે ફૂલ લઈને આજે અહીંયા કમિશનર સાહેબને ત્યાં છે, એવી રીતે ભાજપ કાર્યાલય પણ જઈશું. શહેરના વિકાસ, અમારો ફક્ત એક જ એજન્ડા છે કે શહેરનો વિકાસ થવો જોઈએ, સારા લોકો ભેગા થવા જોઈએ. કમિશનરની ઓફિસમાં પણ સારા કર્મચારીઓ છે, અમુક ભ્રષ્ટાચારી છે, અમુક સારા લોકો. તો સારા લોકો ભેગા થઈને શહેરને પોઝિટિવ, શહેરની જેટલી પણ સમસ્યા રોડની હોય, ગટરની હોય, પાણીની હોય, આફતમાં હોય, સર્વે જગ્યાએ વડોદરા શહેર એક ભેગું થઈને, એક જૂથ થઈને, સામાજિક લોકો, બધા લોકો ટીમ વડોદરા કમિશનર સાહેબ સાથે ભેગા મળીને એક પોઝિટિવ એનર્જી સાથે કામ કરવા માંગે છે. પરંતુ આજે ગુલાબના ફૂલ લઈને આજે એટલે અમને બહાર ઊભા રાખ્યા. કમળના ફૂલ લઈને આવ્યો તો અંદર બેસાડત, ચા પાણી નાસ્તો એસીમાં બેસાડત અને જમાડીને મોકલત. પરંતુ આવો મતભેદ ના હોવો જોઈએ. પોઝિટિવ લોકો છે, તમામ પાર્ટીના લોકો છે, કોંગ્રેસના મોટા આગેવાન છે, આપનાય છે, સામાજિકના આગેવાનો છે, સર્વે લોકો ભેગા થઈને શહેરના હિત માટે પોઝિટિવ થિંકિંગ સાથે આવ્યા છે તો દરવાજા ખોલવા જોઈએ, ના કે આવી રીતે અમને અપમાનિત કરવા માટે કોર્પોરેશનની બહાર ઊભા રાખવા જોઈએ.